કિનારા પર ઊભા રહીને આપણે સમુદ્રને જોઈએ છીએ, પણ તે માત્ર જળરાશિ નથી. તે અનાદિકાળથી વહેતું એક મૌન ઉપનિષદ છે, જે આપણને જીવનના ગહનતમ સત્યો શીખવે છે. દરિયાની સપાટી પર ઉછળતા મોજા એ આપણા મનની માયા છે, ક્ષણિક સુખ દુઃખના સંસારી વિચારો છે. પરંતુ જો આપણે દ્રષ્ટિને ઊંડી કરીએ તો મોજાની નીચે હજારો ફૂટ ઊંડે અખંડ શાંતિનું સામ્રાજ્ય છે. આ ગહનતમ શાંતિ જ બ્રહ્મ છે. દરિયો શીખવે છે કે સપાટીના કોલાહલને છોડી ઊંડાણમાં ડૂબકી લગાવો, ત્યાં કેવળ સ્થિરતા છે. સમુદ્ર વૈરાગ્યનો આધારસ્તંભ છે. તે હજારો નદીઓના પાણીને સ્વીકારે છે, છતાં ક્યારેય પોતાનો ખારાશવાળા સ્વભાવને એ ગુમાવતો નથી. તે બધું ગ્રહણ કરે છે, છતાં કશાને બંધનમાં રાખતો નથી. આ છે અનાસક્તિ. જીવનમાં ગમે તેટલા ભૌતિક પ્રસંગો આવે, સાચા સાધકે પોતાના આત્મિક સ્વભાવને છોડવો ન જોઈએ. દરિયાનો ઘૂઘવાટ એ અનંતકાળનો નાદ છે, જે અંતે મૌન શૂન્યમાં વિસર્જન પામે છે. આ વિસર્જન જ પરમ મુક્તિ છે. આવો, આપણે પણ આપણા હૃદયના ઊંડાણમાં રહેલા આ વિશાળ અને ગહન દરિયાને ઓળખીએ, આપણી અંદરના શાંત અને સ્થિર તળિયા તરફની યાત્રા શરૂ કરીએ.